મારું નામ ઝાલા કેતનભાઈ જયંતિલાલ છે. હું આ ટીંબાવાડી પ્રાથમિક શાળામાં બીએલઓ તરીકે ફરજ બજાવું છું અને આપણા ઇલેક્શન કમિશન દ્વારા આજે તારીખ અઠ્યાવીસના રોજ જે નો યોર પોલિંગ સ્ટેશન એટલે કે મતદાર જાગૃતિને મતદારોને કેવી રીતે મતદાન કરવું તેનો જે કાર્યક્રમ રાખેલો, એ અંતર્ગત અમારે આજુબાજુના બધા વિસ્તારોના મતદારો આવેલા અને તેમને મતદાન કરવાનું છે તો એને કેવી રીતે મતદાન કરવું તે અંગેની પૂર્વ બધી તૈયારી રૂપે અમે એને સંપૂર્ણ માર્ગદર્શન આપેલ કે તમારે કેવી રીતના આધાર પુરાવા લેવાના, મોબાઈલ અંદર લઈ જવાનો નહીં અને કેમ તમારે આ બધી પ્રોસિજર કરવાની એની સંપૂર્ણ માહિતી તમામ મતદારોને આપેલ. અને અહીંના જે મતદારો લોકલ હતા એ ઘણા બધા આવેલ અને સાથ સહકાર પણ આપેલ.
મારું નામ નિલેશ કાંતિભાઈ સોજિત્રા છે. ચૂંટણી પંચનો એક સરસ મજાનો કાર્યક્રમ છે. મતદાન કેવી રીતે કરવું, કઈ રીતે કરવું એની જાગૃતિ હરેક નાગરિક માટેનું છે. અને મતદાન મથકને ઓળખવું કઈ રીતે તમારે ઇઝી પડે, સરળ પડે એ રીતનો સરસ પ્રોગ્રામ છે. યુવાનો અને બધા જ નાગરિકોને જે મતદાનનો હક છે એ લોકો મતદાન કરવા આવે, જાણે, અને આપણી ફરજ છે દેશના નાગરિકોની, અને શીખવું એ જરૂરી છે. અત્યારે ટેકનોલોજી નવી આવી ગઈ છે, નવી એની ટેકનિક છે, તો એ રીતે જાણવું બધા માટે જરૂરી છે. અને બહુ સરસ પ્રોગ્રામ છે. મતદાન મથક આવીને મેં પણ આ એક અનુભવ કર્યો છે અને બહુ સરસ છે.
હું મધુસૂદન બારૈયા, ટીંબાવાડી પ્રાથમિક શાળાના આચાર્ય. અત્રેની અમારી પ્રાથમિક શાળામાં છ બૂથ આવેલા છે. હાલ ચૂંટણી કમિશનર દ્વારા જુદી જુદી મતદાર જાગૃતિ માટેની પ્રવૃત્તિ અંતર્ગત આજરોજ અમારી શાળામાં અમારી શાળામાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેની અંદર આસપાસના અને બૂથમાં જે મતદાતાઓને અહીંયા બોલાવી અને અમે મતદાતાને જાગૃતિ માટે એક મોક પોલ કરાયું, જેની અંદર મતદાતાઓ વિવિધ મતદાન પ્રક્રિયાથી જાણકારી મેળવી શકે. તેમજ આ શાળાની અંદર મતદાતાઓને જે વિવિધ સુવિધાઓ આપવામાં આવે છે તે અંતર્ગત પાણીની સુવિધા, સ્વચ્છતા વગેરેનું પણ અમે બધાને જાણકારી આપી. તદુપરાંત આસપાસના વધારેમાં વધારે મતદાતાઓ આ ચૂંટણી પ્રક્રિયાની અંદર ભાગ લે એના માટે અમે જાગૃતિ માટેનું કામ કર્યું અને આવનાર સાત તારીખની ચૂંટણી પ્રક્રિયાની અંદર વધારેમાં વધારે મતદાતાઓ ભાગ લે એવી શુભેચ્છાઓ પણ આપી અને આસપાસના દરેક લોકોને જાગૃતિ માટે પ્રયાસ કર્યો. અસ્તુ.
મારું નામ શ્રેય જાની છે ને હું ટીંબાવાડીમાં રહું છું. આજે હું ટીંબાવાડીમાં આવેલો ટીંબાવાડી પ્રાથમિક શાળામાં, ત્યાં આજરોજ કેવી રીતે આપણે ચૂંટણીનું કાર્યક્રમ કરીએ છીએ, કેવી રીતે મતદાન કરીએ છીએ તે યોજવામાં આવેલું હતું. કાર્યક્રમ હતો તે તેમાં આપણે કેવી રીતે મતદાન સરળતાથી કરી શકીએ તેનો એક કાર્યક્રમ રાખેલો હતો. તે સરસ રીતે પૂર્ણ કરેલો હતો અને તે એક સાહેબે સરસ રીતે સમજાવેલું પણ છે.
સૌ પ્રથમ આપ મતદારોએ આપણે અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું. તમારી સાથે તમારે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, આ સિવાયના અન્ય બીજા જે બાર પુરાવા છે એ કોઈ પણ એક સાથે રાખવાનું અને ક્રમ ક્રમ વાઇઝ એક પછી એક આવવાનું. અને સૌ પ્રથમ તમારે અહીંયા જે આખી બધી પેનલ બેઠી હશે, પ્રિસાઇડિંગ ઓફિસર હશે, પીઓ વન હશે, પીઓ ટુ હશે અને બે એક કે બે લેડીઝ કર્મચારી હશે. સૌ પ્રથમ તમારે આવી અને પીઓ વન પાસે ઊભું રહેવાનું, તમારું કોઈ પણ એક ઓળખ કાર્ડનો પુરાવો દેવાનો અને પીઓ વન ને આપવાનો, એટલે એ તમારું નામ અને ઓળખ જોઈ અને તમારો નંબર બોલીને આગળ મોકલશે. પીઓ ટુ માં એ તમારી ઓળખ કરશે કે આ વ્યક્તિ બરાબર છે કે નહીં. ત્યારબાદ તમારે બાજુમાં મહિલા કર્મચારી પાસેથી અવિલોકીય શાહીમાં આંગળીમાં એક નિશાની કરવાની રહેશે અને ત્યાંથી તમારે આગળ જઈ અને મત કુટીરમાં ઈ જ્યારે તમને કહે ત્યારે તમારે મત કુટીરમાં જઈ અને અહીંયા તમારે કોઈ પણ એક બટન દબાવવાનું રહેશે અને તમારે જ્યારે એ બટન દબાવશો ત્યારે જ્યારે બીપ અવાજ આવે ત્યારે સમજવું કે તમારો મત પડી ગયેલો છે અને પછી તમારે ત્યાંથી આમ જે બહાર નીકળવાનો રસ્તો હશે ત્યાંથી તમારે બહાર નીકળવાનું રહેશે.